નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના જાંબુઘોડા વન્યજીવ અભયારણ્યની અંદર. આ અભયારણ્ય એ રીંછ માટેનું એક અભયારણ્ય છે. મિત્રો, આ અભયારણ્યની અંદર એક ઇકો ટુરિઝમ સાઇટ પણ આવેલી છે, જે ગામની મંડળી દ્વારા ચલાવવામાં આવે છે. જો મિત્રો, તમારે અહીંયા રાત્રે રોકાણ કરવું હોય તો એક વ્યક્તિ દીઠ અહીંયા 1300 રૂપિયા પે કરી અને તમે અહીંયા રાત્રિ રોકાણ કરી શકો છો. મિત્રો, આ અભયારણ્યની અંદર મુખ્યત્વે ચિત્તલ, સ્લોથ ભાલુ, જંગલી સુઅર, નીલગાય, શિયાળ, જરખ અને દીપડા જેવા પ્રાણીઓનો વસવાટ રહે છે. મિત્રો, આ અભયારણ્યની અંદર સાગ, મવડો, વાંસ અને અધેડા જેવા વૃક્ષો પણ જોવા મળી જાય છે. અધેડો એ આયુર્વેદિક માટે ઉત્તમ ગણાય છે. મિત્રો, અહીંની સૌથી સુંદર સ્થળોમાંથી એક છે કડા ડેમ, જ્યાં શાંત પાણી અને આસપાસના જંગલો અદ્ભુત દ્રશ્ય બનાવે છે. મોસમ દરમિયાન અહીં નાના ઝરણા અને હરિયાળી નજારો જોવા મળે છે. ખાસ કરીને વરસાદી ઋતુમાં આ વિસ્તાર ખૂબ જ સુંદર લાગે છે.